હાલો ભાઈ લોગ, તો સ્વાગત છે મારું મારી યુટ્યુબ ચેનલમાં. મારું નામ બતાવી દો, મારું નામ છે ગોપાલ અને આપ જોવો છો CG GAMING YouTube ચેનલના વિડીયોમાં. તો મારો આજ ખ્યાલ છે કે હું સારું સારું ગેમ પ્લે રમું અને બુયા નિકાલું અને મારી સાથે 2-3 ફ્રેન્ડ આવી ગયા છે. મારો વિચાર છે કે એક સારા કિલમાં બુયા થાય અને પીકમાં ઉતરું. હું ज़्यादातर टोटली गेम में मैं ये मैप में मैं पिक पे ही उतरता हूँ, क्योंकि इधर मेरे को बहुत ही मज़ा आता है और फाइट लेना आता है और अच्छा अच्छा किल के लिए भी मैं इधर उतरता हूँ, तो मेरे को अच्छा लगता। તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો ઓર શેર કરો ઓર સબસ્ક્રાઈબ દબાવી દો. અહીંયા બે બંદા મારે આગળ ઉતર્યા છે અને લૂંટને ચક્કરમાં અંદર ગયા છે. હું ફટાફટ AK-40 એકે મેરે કો મને એકે મળી ગઈ. મારે યાર હિન્દી શબ્દ થોડા થોડા નીકળી જાય તો કોઈ દિક્કત નહીં. ઓકે ચલો, એક આવી ગયો. ચલો નોક થઈ ગયો, હેડશોટ માર્યો. એને ખતમ કરીને મારું બાઉન્ટી મારે લૂંટવાનું છે. પણ આગળ બે બંદા છે, અંદરની સાઈડ બે બંદા છે. બહાર આવશે તો મને ટોલાવી દેશે. એના ફ્રેન્ડને મેં તોલાવી દીધો. જો જો જો, પાછળથી આવી ગયો, પાછળથી આવી ગયો યાર, પાછળથી નહીં આવવાનું. મોરે મોરો થઈ ગયો, મને પાછળથી મારવા આવ્યો તો નોબળો. ચલો રિવાઈવ થઈ ગયા છે, કોઈ બાત નહીં, માર દિયે. અરે યાર આવું નહીં, આવું મને નહીં ગમે યાર. પાછળથી તમે મારો ના, પાછળથી નહીં મારવાનું. નોબળો નોબળો, ગુજરાતીમાં નોબળો કહેવાય એને. મારો મારો ભાઈ રોકી, મારો મારો. ચાલો બહુથી સારું, રિવાય કરો હવે નોબળાવો. ચાલો મને રિવાય કરે છે ભાઈ. 5-6 પીકમાં ઉતરવાનું છે. થોડી ઘણી લૂંટ થઈ જાય એટલે જ્યાં બંદા હશે ત્યાં જવાનું છે. મેન ટાર્ગેટ રાખવાનો છે કે સારા કિલ થાય અને ગેમ પ્લે સારું કરવાનું, બુયા લેવું છે એ માટે થોડું ઘણું લૂંટી લઉં. મને બેકમાં બંદા નહોતા મળે એટલે પોચીનું સાઈડ જાઉં છું. 100% મેરે કો મને એવું લાગે કે અહીંયા બંદા છે. જોવો સામને ગુલવલ પણ પડ્યું છે અને મારો રોકી મારે છે બંદાને. મારી પાસે MP5 છે અને XM8 છે. બંદો જાય છે, બંદાનું પૂતળું જાય છે. કદાચ બંદો જાહે તો હું મારીશ એને, મને એવું લાગે છે. પણ પાછળથી નોબળો એક મને મારે છે, તો મારે શું કરવાનું? જો જો એસકેસી આ ડ્રેગનો સી મારે છે મને. એક નંબર હેડશોટ માર્યો યાર. આ હેડશોટ લાઈક કરી નાખો યાર, એવું ના ચાલે. અરે રે રે રે, પાછળથી અત્યારે મારે છે, પણ અહીંયા નોક છે, એને પહેલાં ટોલ આવી દઉં, નકર પાછો જીવતો થઈ જાય છે.
ભાઈને એક નંબર હેડશોટ માર્યો હો મેં, એક નંબર સ્કોપ ઓન કરીને એક નંબર હેડશોટ માર્યો. ચલો, ગેમ પ્લે અત્યાર સુધીનું ગેમ પ્લે સારું છે, પણ કિલ મારે જોવે એટલા નથી મળ્યા. યાની 3 કિલ જ છે અત્યાર સુધીમાં. અહીંયા કિલ થોડા મળે. અરે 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 અરે, અહીંયા બીજો બંદો પણ આવે છે એવું લાગે મને. થોડો થોડો પુશ સ્ટેપનો અવાજ આવે છે. આવી ગયો, આવી ગયો નોબળો. અરે ભાઈ, કેટલો ડેમેજ દીધો યાર. અરે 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 ભાઈ, કેટલો ડેમેજ દીધો. મોકો મોકો દેખો, મોકો મોકો. અરે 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 ભાઈ, કેટલો ડેમેજ દીધો યાર. હવે તો મરી જા નોબડા. ચાલો, મરી ગયો યાર. આ મંકી કિંગને તો મારે શું કરવું હવે? આપણી પાસે પણ છે, આપણી પાસે કાંઈ આરતી ઉતારવા નથી રાખ્યો. ચાલો ચાલો, અહીંયા થોડું. અરે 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 અરે, જો પાછળથી મારતો હતો બંદાને, તો મારે એને ફિનિશ કરવો જોઈએ. અને ક્યાં છે એ પહેલાં જોવું જોશે. મને એવું લાગે છે કે સિમેન્ટેડ હાઉસમાં મારે જવું છે. અહીંયા મને લાગે બંદો હોય કે ન. યા બંદા કે બંદાને મારી શકું અહીંયાથી. હા, બારીએથી મને નથી લાગતું છે. અહીંયા પાછું જવું છે એરશીપ પે. એરશીપમાં જો જો મારો રોકી બોસ મારે છે બંદાને. કાંઈ વાંધો નહીં, મને નહીં બતાતો. અરે અરે અરે, અહીંયા બંદા આવી ગયો, આવી ગયો, આવી ગયો નોબળો આવી ગયો. આવી જા ઉપર, આવી જા. તારામાં તાકાત હોય તો આવી જા ઉપર, તને ખબર પડે ગુજરાતીનો પાવર. ભાગી ગયો, ભાગી ગયો યાર. ના ચાલે યાર આવું. હા હા, ગ્રેનેડ ડાલા નોબળે ને ओपी वाला हेड मारा हो गाइस। आप ऐसे मारो, जो सामने वाले के पास M10 હોય ને તો આપ હુકમ બને રહો और वो દો ગોલી મિસ કર દો. દો ગોલી મિસ કરીને તમે એને આરામથી મારી શકો છો, મારું કહેવાનો મતલબ. પણ M10ની શરૂઆતની બે ગોળી જો તમને અડી ગઈ ને, એ લાસ્ટ લાસ્ટ બંદો છે જો રિવાઈવ કરવા જાય છે. અભી ડબલ ડોરની અંદર ગયો, અભી રિવાઈવ કરને જાય છે. જો ગયો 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 ગયો. ભાઈ ભાઈ, ક્યાં હી મારા ભાઈ, જબરદસ્ત માર્યો હો મેં. વો રિવાઈવ કરવા જતો હતો, કેમ માર્યો યાર? ભાઈ વો અંદર અંદર ગરી ગયો તો બી મારી દીધો યાર. મને તો બંદો દેખાતો નહોતો તો બી હેડશોટ મારી દીધો યાર. લાઈક કરી દો યાર, સબસ્ક્રાઈબ વાળા બટન દબા દો. હું પણ એકલો બચ્યો હતો. ફ્રેન્ડ લોગને રિવાઈવ કરી દીધા, એક ફ્રેન્ડ બાકી છે તો એને 200 ટોકન લૂંટીને પાછો રિવાઈવ દઈ દઉં એટલે એને નકર પછી એને પાછું લોચાવાળું થશે. મને રિવાઈવ નહીં દે, બીજો કંઈ વાંધો નથી મારે. દઈ દો કે એકાબીજાનું ગાંડ બળા કરે આમાં, ધ્યાને નહીં લેવાનું.
ચલો, ત્યાંથી પાછો પેકમાં આવી ગયો છું. જો મને એમ લાગે છે પેકમાં બંદા છે અને મારા ઓલરેડી 8 કિલ થઈ ગયા છે. મને અહીંયા બંદો બતાવે છે, અહીંયા ઉપર જરિયો જરિયો બંદો જરિયો. હવે હું મોકો જોઈને બંદેને મારી, જોઈજો તમે. મોકો મોકો મોકોનો પાવર જુઓ. આવી ગયો બંદો. હાલ ભાઈ નીકળ. મોકોનો પાવર યાની જબરદસ્ત મોકો. મોકો યુઝ કરો ઓર હુકમ યુઝ કરો, યાની બહુ ही મજા આવે. અને મેડિકેટ વાળો જલ્દી મેડિકેટ આપણને પૂરા. હા, વીરુ અંદર છે. મારી પાસે રોકી બસ રહે અને એની સાથે અંકિત રહે. દો દો બંદાની ટુકડી છે મારી. અહીંયા બંદો હશે કે નહીં એવું લાગે મને. હા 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 હા, ક્યાં હોય મને નથી ખબર, પણ બંદો છે અહીંયા. આવી ગયા હવે. હા, જોઈ જશો ભાઈ. <laughs> મેં તો 30નો ડેમેજ દીધો, કિલ ચોરી લઈ લીધો કોકનો. સોરી હો ભાઈ, કાંઈ વાંધો નહીં, ચાલ્યા કરે એવું બોલે છે એ લોકો. અને ઓલરેડી 10 કિલ થઈ ગયા છે, તો મને લાગે હજી થોડા કિલ લેવા જશે. અભી 16 બંદા છે. જો જાય જો જાય જો જાય જો જાય જો જાય નોબડો. અરે અરે અરે, બીજો મારે છે નોબડો. મારે થોડુંક પાછળ કવર કરી લેવું જોશે, નકર તો મારું રામ નામ સત્ય. જો એ બંદો રસ કરે, જો કેટલો પાવર છે, જો ગાંડમાં પાવર નથી હમાતો. હવે આવ્યો લાઈનમાં, હવે આવ્યો લાઈનમાં નોબડો. કાંઈ વાંધો નહીં, 10 બંદા લાવ છે, આને ઉપાડી લઉં ને પહેલાં મને શાંતિ થઈ જાય. અરે ભાઈ કેટલો ડેમેજ દીધો યાર, કૃષ્ણ પેટનો લાગે. ચલો ગયો, બહુ સારું. કારું નામ તેમ આમ તેમ થતો હતો. જો એક બંદો ચાલો આવે છે, જો જો એને હેડશોટ મારું, રૂકો. આ ભાઈ ભાઈ કાંઈ હેડશોટ મારા, એક નંબર હેડશોટ માર્યો હે ને. એકને રિવાય કરવા જવો જોશે મારે, નકર પાછું આની પાસે બંદો છે. એકને રિવાય કરી આવું, નકર પાછો મને કહે ગોપાલ તમે રિવાય ના કરો. ના ના, અમે તો કરી દઈએ છીએ, પણ તમે કારક ભૂલી જાઓ છો. ચાલો 9 બંદા લાઈવ છે, મારવાના છે, મારે મારવાના છે. પહેલાં મેડિકેટ મારી લઉં. મને લાગે છે જો અહીંયા બંદો ઉતરો, મારી ઉપર બંદો ઉતરે. ક્યાં જઈશ નોબડા, તને તું ઘડીકમાં ઉપાડી લઈશ રમતના ખેલમાં. ચાલો કાંઈ વાંધો નહીં. હવે મારા ફ્રેન્ડ થોડા મને ગાળી દઈ રહ્યા છે, કારણ કે મારા કિલ એનાથી વધારે છે. તો હેલા કરે આવું હે ને. હા હા, મને બંદો નહીં બતાતો યાર, મને એવું નથી લાગતું બંદો નથી. હા હા, બંદો છે અહીંયા, એક જ બંદો છે યાર. કદાચ મને કિલ મળે, મને એવું લાગે. બહાર નીકળે તો હું હેડશોટ મારી દઉં. હા ચલો, બહુ ही અચ્છા. ચલો ભાઈ લોગ, બુયા થઈ ગયું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ દબાવી દો. Okay, bye bye.